વડોદરા શહેરના લાલબાગ પાસે આવેલા ખાનગી કોન્ટ્રાક્ટરની સાઇટ પર રહેતા કામદારોમાં ડેન્ગ્યુના કેસ વધતા આજે આરોગ્ય અમલદાર અને વોર્ડ ઓફિસની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કામદારોના રહેણાંક ક્વાર્ટર્સમાં ભારે ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાનું સામે આવતા પાલિકાએ નોટિસ આપવાની કામગીરી હાથ ધરી છે. લાલબાગ બ્રિજ નીચે રેલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અહીં કોન્ટ્રાક્ટના કામદારોને રહેવા માટે હંગામી આવાસ બનાવવામાં આવ્યા છે. આ સાથે કામદારો અહીં પોતાનું રસોડું પણ ચલાવે છે, જેના કારણે અહીંયા અસહ્ય ગંદકી થવાથી ડેન્ગ્યુના પાંચથી છ કેસો નોંધાયા છે. જે બાદ સફાળું જાગેલું પાલિકાનું આરોગ્ય તંત્ર આજે સરપ્રાઇઝ વિઝિટ માટે પહોંચ્યું હતું. આરોગ્ય અમલદાર ડોક્ટર દેવેશ પટેલ સહિત પાલિકાના વોર્ડ ઓફિસના સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં નરકાગાર જેવી સ્થિતિમાં રહેતા કામદારો જણાઈ આવ્યા હતા. રસોડાથી લઈને જાહેર સ્નાનાગાર સહિત આવાસના છાપરા પર કચરાનો ઢગલો જોવા મળ્યો હતો. આ સાથે પાણી ભરાઈ રહેવાના કારણે ડેન્ગ્યુના મચ્છરો પણ વધ્યા હોવાનું સામે આવ્યું છે. વિઝિટ કર્યા બાદ આરોગ્ય અમલદાર ડોક્ટર દેવેશ પટેલે જણાવ્યું હતું કે અહીંયા વારંવાર વોર્ડ કચેરી દ્વારા ગંદકી નહીં કરવા માટે નોટિસ આપવામાં આવી છે, છતાંય ઇજારદાર દ્વારા કામદારોના રહેણાંક વિસ્તારમાં સફાઈનું ધ્યાન રાખવામાં આવતું નથી, જેના કારણે ડેન્ગ્યુના કેસમાં વધારો નોંધાયો છે. આ અંગે આજે અંતિમ નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. જો ત્યારબાદ પણ સ્વચ્છતાને પ્રાથમિકતા નહીં આપવામાં આવે તો પરિસર સીલ કરવાની કાર્યવાહી પણ કરાશે.
અહીંયા રેલવે વિકાસ નિગમ લિમિટેડ દ્વારા અહીંયા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. પીએસપી કરીને કંપની છે, જેને અમે અત્યારે સ્થળ વિઝિટ કરી છે અને છેલ્લા એક મહિનાની અંદર અમને પાંચ એક પાંચથી છ ડેન્ગ્યુના કેસીસ જોવા મળ્યા છે. એટલે અમે સ્થળ વિઝિટ કરીને ત્યાં ઘણી બધી ત્રુટીઓ અમને જે જોવા મળી છે એ કરેક્શન કરવા માટેની નોટિસ વારંવાર આપી છે ત્રણ ચાર વખત, અને હવે આ અંતિમ નોટિસ એમને આપી રહ્યા છે આજે. અને જો અઠવાડિયાની અંદર એ લોકો સરખી રીતે કામગીરી નહીં કરે તો અમે સીલ સુધીની પણ કાર્યવાહી કરશું. હા, એટલે એ નોટિસમાં સુધારો ના થાય તો ચોક્કસ દંડ વોર્ડ ઓફિસ લેવલથી અમે કરવાના છે. વોર્ડ ઓફિસર પણ આવી રહ્યા છે, એમની સાથે પણ સંકલન કરીને કરું. અહીંયા ક્ષતિઓ અલગ અલગ પ્રકારની છે, જેમાં પાણી ભરાઈ રહેવા માટેના જે સ્લોપ એ લોકોએ જે બનાવ્યા છે પાણી નિકાલ માટેના, એમાં ઘણી બધી જગ્યાએ ખાડા છે જ્યાં પાણી ભરાઈ રહે છે. છાપરા અને બધા પર ઘણી બધી વસ્તુઓ, બોટલ્સ ને બધું પડેલું છે જ્યાં પાણી ભરાઈ રહેવાની શક્યતા છે. પાણીના નળ ઘણા બધા એવા છે કે જે સતત ચાલુ રહે છે, એને બંધ કરવાની વાત કરી છે. અને જે ઓવરઓલ જગ્યાની હાઇજીન, જે ગંદકી ને બધા જે પ્રશ્નો છે એ પણ અમે સુધારો કરવા માટે જણાવ્યું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.